કનેરાના સારસા પાટિયા પાસે આવેલી વધુ એક પ્રાઇવેટ કંપની જસ ફ્યુઅલ્સની દાદાગીરી સામે આવી છે. મળતી માહિતી મુજબ ખેડા જિલ્લાના કનેરા ગામ ખાતે સારસા પાટિયા પાસે આવેલ જસ ફ્યુઅલ્સ એલએલપી કંપની, જે ભૂસાની કંપની છે અને આ કંપની 24 કલાક ચાલુ રહે છે અને આ ચાલુ કંપનીથી ભૂસાની રજ 24 કલાક ઉડતી રહે છે. આ ઉડતી રજ જે લોકોના ઘરમાં કચરા સ્વરૂપે આવે છે અને ખોરાક રાંધતી વખતે ખોરાકમાં આ ભૂસાની રજો પડવાથી ખોરાક બગડે છે. આ રજના કારણે આજુબાજુના ઘરમાં નાના બાળકોને અસર થાય છે અને શરીર ઉપર ચોંટવાથી ખંજવાળ આવે છે અને ખંજવાળથી શરીર લાલ થઈ જાય છે અને એલર્જી ઊભી થાય છે. ઘરના વૃદ્ધ માણસો કે જેઓને શ્વાસ લેવામાં તકલીફ થાય છે અને જેના કારણે હૃદય રોગની બીમારી પણ ઊભી થાય છે. આ ભૂસાના ઉડતા રજકણો રજોડી જેના કારણે કંપનીને અડીને રહેતા રહીશો હેરાન પરેશાન થઈ ગયા છે. કંપની દ્વારા કોઈ વ્યવસ્થા કરવામાં આવેલ નથી. ગમે તેમ ગમે તે રીતે રીતસર રસ્તા ઉપર, ઘરમાં, ખેતરમાં આ ભૂસાની રજો ઉડતી જ રહે છે અને તેનાથી ગંભીર પ્રકારની બીમારીઓ થાય તેમ છે. બાજુમાં રહેતા રહીશોએ કંપનીને વારંવાર રજૂઆતો કરવા છતાં કંપનીનો કોઈ સુધારો કે ઉડતી રજને બંધ થઈ જાય એવા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. સ્થાનિકોએ પણ જણાવ્યું કે કનેરા પંચાયત, ખેડા મામલતદાર કચેરી, આરોગ્ય વિભાગ, જિલ્લા વિકાસ અધિકારીને અને તાલુકા વિકાસ અધિકારીને પણ અરજી આપી હતી, તેમ છતાં કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. સ્થાનિકો દ્વારા ચીમકી આપતા કહ્યું કે જો આ રજ ઉડતી બંધ કરવામાં નહીં આવે તો કંપનીના ગેટ પર બેસીને કંપનીને તાળા મારીશું અને ઉગ્ર આંદોલન કરીશું. રિપોર્ટ સંજય ચુનારા, કનેરા, ખેડા.
આ ફેક્ટરી એટલું બધું ભૂસું ઉડે છે કે અમારા ઘર બાજુ બધે અમારું એટલું રેસિડેન્ટ છે, અમારા છોકરા પણ હેરાન થાય છે. આની કોઈ કાર્યવાહી થઈ નહીં અને કરે એવી અમારી માંગ સાથે અથવા બંધ જ કરે, ફેક્ટરી બંધ કરવા સાથે અમે છીએ.
કેટલી વખત તમે રજૂઆત કરી?
અમે કમસે કમ આ ભાઈને અમે 15થી 20 વખત કીધું છે 10 વર્ષમાં કે ભાઈ, તમે તમારું કમ્પ્લેટ કરો, પણ કંઈ કમ્પ્લેન કરતા નથી અને કંઈ સાંભળતા નથી અને દાદાગીરી કરે કે ભાઈ થશે થશે એવું કરે છે અને કોઈ વાત સાંભળતા નથી.
એ શું જવાબ આપે છે?
એ લોકો કે થાય એ કરી લેજો, બાકી અમે કે જે થશે ચાલુ રાખીશું, ફેક્ટરી બંધ નહીં થાય.
મારી માગણી એવી હતી કે તમામ બંધ જ થઈ જાય અને 10 વર્ષથી હેરાન હેરાન થઈ ગયા. પાછળ છોકરાઓને શ્વાસની બીમારી, આખા શરીરના રોગો ને બોગો ચાલુ થઈ ગયા અને કોઈ પણ તકલીફ થશે અમને, એની જવાબદારી આ કંપની ઉપર કેસ મેળવવામાં આવશે અને કોઈ કાર્યવાહી એ સેટ કરતા નથી.
અમારી તો એટલી જ માંગ છે કે આ ફેક્ટરી બંધ જ થવી જોઈએ, કારણ કે ભૂસું બહુ હેરાન કરી નાખે.